વાલમજી દેસાઈએ જણાવ્યું હતું તેમના મતે ઉદ્યોગોને પ્રોત્સાહન આપતી જોગવાઈઓથી ઉત્પાદન અને રોકાણમાં વધારો થશે આજરોજ જે યુનિયન બજેટ આપણું જે વર્ષ છવ્વીસ સત્યાવીસ માટેનું જે આવેલ છે એ આમ તો યુના જે સાથે આપણે જે યુનિયન યુનાઇટેડમાં જે ટ્રેડ વોરને ડામવા માટે એટલે કે અમેરિકા સાથે જે અત્યારે આપણું ચાલી રહ્યું છે ટ્રેડ વોર એને નાથવા માટે બાવીસ કન્ટ્રી સાથે આપણે જે એગ્રીમેન્ટ્સ કર્યા છે એના ફાયદાનામાં અને એમાં બૂસ્ટ મળે એવું આ બજેટ હોય એવું પહેલી નજરે લાગે છે કારણ કે ટ્રાન્સપોર્ટેશનમાં પાંચ લાખ અઠ્ઠાણું હજાર કરોડ અને ડિફેન્સમાં પાંચ લાખ ચોરાણું કરોડ તેમજ રૂરલને પણ ધ્યાનમાં રાખ્યા છે કારણ કે ગામડા ધીરે ધીરે અર્બન ડેવલપમેન્ટની જરૂરિયાત માગે છે કારણ કે શહેરથી દૂર થતા જાય છે શહેરીકરણ બહુ થયું હવે રૂરલ પર પણ થોડું ધ્યાન આપેલું છે એટલે આમ બજેટ દર વખતે હોય છે એના કરતાં આ વખતનું રોકાણ જુદા જુદા જગ્યાએ એટલે જુદી સ્પેસમાં કરવામાં આવ્યું છે એગ્રીકલ્ચરને જોઈએ તો એગ્રિકલ્ચરમાં એક લાખ બાસઠ કરોડ છે એજ્યુકેશનમાં પણ એટલું ધ્યાન આપવામાં આવ્યું છે જેમાં પણ એક કરોડ પાંત્રીસ લાખ કરોડ જેટલું આમાં છે એનર્જીમાં પણ ધ્યાનમાં લેવામાં આવ્યું છે અંતે આપણા જો ભરૂચ ડિસ્ટ્રિક્ટની હું વાત કરું જે આપણે લાગવું પડે છે તો આપણી પાસે અહીંયા છ ક્લસ્ટર કેમિકલના છે સ્પેશિયલી કેમિકલ અને ફાર્મા કારણ કે આપણે રસીકરણ વખતે અને વેક્સિન વખતે અને કોરોના વખતે અહીંયા ભરૂચ જિલ્લામાં પણ રસીનું ઉત્પાદન કરવામાં આવ્યું હતું તો જે બાયોફાર્માના દસ હજાર કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા છે તો મારું મંતવ્ય એવું છે કે આ ક્ષેત્રમાં વધુને વધુ રિસર્ચ થાય અને જે કાંઈ અત્યારે અસાધ્ય રોગો દાખલા તરીકે એક નાની વાત કરું તો કેન્સર દિવસે ને દિવસે વધતું જાય છે આનું જો રસીકરણ માટેનું આર થાય એનું પ્રોડક્શન થાય એની રસીકરણ થાય

જાહેર કરાયેલા આ બજેટથી દેશની અર્થવ્યવસ્થાની ઊંચાઈએ પહોંચશે એવો આશાવાદ પણ ઉદ્યોગકારોએ વ્યક્ત કર્યો છે આજનું બજેટ આજના દિવસને ધ્યાન રાખીને નથી આપવામાં આવ્યું આવનારા ભારત નિર્માણ બે હજાર સુડતાલીસના ના ધ્યાને રાખીને આપવામાં આવ્યું છે આપ જોઈ શકશો કે ને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે દસ હજાર કરોડથી વધારે બજેટ એને ફાળવવામાં આવ્યું છે એને ઇન્ફ્રાસ્ટ્રકચર માં આપો એટલે રોજગારી વધે અને બચત થાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે રેવન્યુ પણ સરકારની વધે અને વ્યક્તિગત આવક વધે એ જ રીતે મહિલા ઉત્થાન માટે દરેક જિલ્લામાં દીકરીઓ માટે હોસ્ટેલની આયોજના કરી આ કદાચ હું માનું છું કે આ ભારત વર્ષમાં પહેલીવાર આયોજન થઈ રહ્યું છે સાથે સાથે મહિલા ઉત્થાન માટેના પણ ઘણા કાર્યો કેડિટ લેવલથી માંડીને નાના નાના યોજનાઓ સાથે આત્મનિર્ભર ભારત માટે રક્ષા બજેટ સારામાં સારું ફાળવ્યું છે આરોગ્ય અને શિક્ષણ માટે પણ આપ જોઈ શકશો કે આયુર્વેદ ઉપર વિચારી રહ્યા છે પછી ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિ ધાર્મિક સ્થળો લોથલ જેવી સંસ્કૃતિ જેવા એક સ્થળોને ડેવલપ કરવાના આ આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શું થશે કે લોકો સુખાકારી તરફ જશે એમ પ્રવાસન અને ધર્મ સ્થળે જશે ત્યાં લોકો રોજગારી મળશે અને આપોઆપ સરકારને રોજગારી મળશે સાથે સાથે તમે જો રેલવે બજેટ ઉપર બહુ ધ્યાન આપવી ઉદ્યોગનો વિકાસ કરવો રોજગારી આપવી હોય તો ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ જોઈએ એ જ રીતે એર એર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે પ્લેન દ્વારા આવવા જવાનું રેલવે દ્વારાનું દ્વારા લોકલ જે ટ્રાન્સપોર્ટ છે એને ઓછું પ્રાધાન્ય આપી ટ્રાન્સપોર્ટ રેલવેથી થાય એટલે એર પોલ્યુશન અવાજ આ બધાની બચત થાય રોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોસ્ટ બચે સારા રોડ હોય તો સારા રેલવે હોય તો ટ્રાન્સપોર્ટ કોસ્ટ બચે એટલે પબ્લિક સપ્લાય માટેની જે વસ્તુ છે અને ઇન્ડસ્ટ્રીયલ સપ્લાય માટેની એક્સપોર્ટની આ નાની નાની વસ્તુ છે પણ આવનારા દિવસની બહુ મોટી બચત છે eine Web